ગુજરાત જોડો સદસ્યતા અભિયાન હેઠળ ભાડભૂત જિલ્લા પંચાયત બેઠક ઉપર હિંગલોટ ગામે આમ આદમી પાર્ટીની એક સભા યોજાઈ, જેમાં આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભાના ઇન્ચાર્જ યાકુબ ગુરજીએ જણાવ્યું હતું કે ત્રીસ વર્ષથી ભાજપ સત્તામાં છે, પરંતુ આજે તમામ વર્ગની પ્રજા પરેશાન છે. લોકોના કામો કરવાને બદલે સવાર સાંજ ટીવી ચાલુ કરો, સોશિયલ મીડિયા ઉપર જુઓ તો ઉત્તેજક અને વર્ગ વિગ્રહ કરવાતા નિવેદનો ભાજપના નેતાઓના હોય છે, પણ જનતાના કામની વાત કરો તો શૂન્ય. તો ત્યારે જે આપણે સહુએ ઝાડુ ચલાવી ભાજપ કોંગ્રેસને ગઠબંધનવાળી સરકારને ઘરે મોકલવાના છે, એની શરૂઆત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓથી કરવાની છે. ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે ભાજપ ઉપર પ્રહાર કર્યા જણાવ્યું હતું કે ખખડધજ રસ્તા ભાજપની દેન છે, ખેડૂતો સરકારની નીતિથી પરેશાન છે, ભ્રષ્ટાચારે માઝા મૂકી છે, ત્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવનાર ચૈતરભાઈને ખોટા કેસમાં જેલમાં પૂરવામાં આવ્યા છે, જેનો આક્રોશ લોકોમાં છે. ઝઘડિયા વિધાનસભાના ઇન્ચાર્જ સંદીપ વસાવા, દેત્રાલ ગામના મસ્જિદના પેશ ઇમામ સાબ, ગામના સરપંચ બાલુભાઈ રાઠોડ, આજુબાજુ ગામના સરપંચ અને પંચાયતના સભ્યો સાથે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સભાનું આયોજન દેત્રાલના સરપંચ નોફલભાઈએ કર્યું હતું. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
આમ આદમી પાર્ટીએ છેલ્લા એક મહિનામાં જે સદસ્યતા અભિયાન જે ચલાવવામાં આવ્યું, આ કેમ્પેન દરમિયાન ગયા મહિને બે લાખ બેતાલીસ એકતાલીસ હજાર કરતા વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આજે સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં વિધાનસભા પ્રમાણે જિલ્લા પંચાયતોની બેઠકો જ્યારે યોજાઈ રહી છે, ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લાની ભાડભૂત જે જિલ્લા પંચાયત છે એની બેઠક અહીંયા હિંગલોટ ગામે યોજાઈ હતી, જેમાં ગામના આગેવાનો અને ગામના પ્રતિનિધિઓ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહ્યા. ત્યારે ગુજરાતની જનતા અને ભરૂચ જિલ્લાની જનતાને પણ આ વખતે આમ આદમી પાર્ટી એક મજબૂત વિકલ્પ દેખાઈ રહ્યો છે. આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતોની અંદર આ વખતે આમ આદમી પાર્ટી તમામ બેઠકો ઉપર ઇન્ડિવિજ્યુઅલ લડશે અને આ તમામ બેઠકોની જોરશોરમાં તૈયારીઓ કરશે. હવે ગુજરાતની જનતાને બદલાવની જરૂર છે અને ગુજરાતની જનતા બદલાવ માંગી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા સાથે અડીખમ ઊભી છે. જય હિન્દ, અસ્તુ, ભારત માતા કી જય.
ગુજરાત જોડો અભિયાન હેઠળ સમગ્ર ગુજરાતમાં જિલ્લા પંચાયત બેઠકો ઉપર આમ આદમી પાર્ટીની મિટિંગો થઈ રહી છે. એના અનુસંધાને આજે ભરૂચ જિલ્લામાં ભરૂચ ભાડભૂત જિલ્લા પંચાયત બેઠક ઉપરની હિંગલોટ ગામે મિટિંગ રાખવામાં આવી, જ્યાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો અને આજુબાજુ વિસ્તારના સરપંચ, સરપંચોએ અહીંયા હાજરી આપી. ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ અને લઘુમતી સમાજ પણ અહીંયા ઉપસ્થિત રહ્યો. આવનાર દિવસોની અંદર આ વિસ્તારમાં જે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એક ગઠબંધન કામ કરી રહેલી છે, એની પોલ હવે આ વિસ્તારની જનતા ખોલવા જઈ રહેલી છે. આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં આ વિસ્તારના લોકો ઝાડુ ચલાવવા માટેની તૈયારી આજે કરી છે, એ દરેકના ચહેરા ઉપરથી, દરેકની વાત ઉપરથી સ્પષ્ટ દેખાતું હતું.